હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે કહેવાય કે નારિયેલની હરાજી ચાલુ છે, બરોબર? આજે વાર છે બુધવાર, તારીખ છે 6-8-2025 અને આજની આવકની વાત કરું તો 28,000 નંગની મહુવા માર્કેટિંગ યાર્ડમાં નારિયેળની આવક થઈ છે. આજે મિત્રો આપણે તાજા માજા બજાર ભાવ લાઈવ જોવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો એક ખાસ તમને રિક્વેસ્ટ છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે. તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. અહીંયા લાલ કલરનું બટન દેખાતું છે, ત્યાં ક્લિક કરો અને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો અને કોમેન્ટમાં એક હાઈપ કરીને ઓપ્શન છે, બરોબર? તમે એ ક્લિક કરી દો, જેથી કરીને આ વિડીયો ખેડૂત અને વેપારી ભાઈઓ સુધી શેર થાય, બરોબર? અને જેમ બને એમ વિડીયોને એન્ડ સુધી જોજો. ઘણા લોકો છે યાર વિડીયોને એન્ડ સુધી નથી જોતા, સ્કીપ સ્કીપ કરીને જોવે છે. યાર વિડીયો બનાવવામાં, શૂટિંગ કરવામાં, એડિટિંગમાં મહેનત લાગે છે ખૂબ જ. તો યાર તમે એટલું કરો, હું તમને વિડીયો બનાવીને દઉં છું, બરોબર? તો તમે ખાલી એટલું ન કરી શકો તો જેમ બને એમ સપોર્ટ કરો. આજના આપણે તાજા અને માજા બજાર ભાવ જોવા જઈ રહ્યા છે. વિડીયોને એન્ડ સુધી જોજો.
1 5 10 25 50 80
2 6 11 26 51 81 80 હાસા 80 રૂપિયા 1 2 દીવા પોના કરવા 80 80 ને 81 90 91 99 2900 9 9 9 રૂપિયા 1 2 દીવા 3 વાર.
90 99 માથે 9
અમૃત
2909 રૂપિયા ભાવ આવે છે મિત્રો આ વકલનો.
26 2026 30 35 40 45 50 50 60 65 70 75 80 85 90 95 2600 5 10 15 20 એ ભાઈ
કેટલા કીધા?
2100 2100 5 10 15 20 25 30 35 40 45 50 50 60 65 70 75 80 50 90 95 2200 5 10 15 20 25 30 35 40 40 રૂપિયા બોલું ભાઈ 40 40 ને 3 વાર કોનામાં મીટર 2240.
આમે ગાડો બોલી આવતી છે ને એની મને બધે. હે બધા સાંભળતા ને ભોસડી, ભલે સાંભળતા ભોસડી.
2240 રૂપિયા ભાવ આવ્યા છે મિત્રો. 100 નંગનો ભાવ છે, જોઈ શકો છો માલ.
એ બે કેમ બોલે?
બદલો લખાયો પાછળ.
520 નંગ.
22 22 4 બગડા
2500 2600 મૂકો.
એક એક
હશે હશે, વાઘણી ગમે એની લેવાય.
ભોસડી ના હાલો એમ કે
2610 1 2 2610 2700
2600.
63 નવડી નવડી ડબલ નવડી
63 2763 1 2 દીવા પોના તરવાર 63 ને 64
એક વાર 64,
70.
70 72
72.
મનીષને પૂછી લે પેલા
2772 73 73
હવે મુકાભાઈને પૂછો.
તો 80
80 81 90 91 99 2800 ને 2800.
90 99 8 18 25 40
8 9 18 19 આ 30 50
40 મારા હાસા કે તું બોલ્યો તો છે ને તો 50 તું બોલ્યો હાસા.
40 40 રૂપિયા 1 2 2 40 41 50 51 81 1 11 21 26 31 36 51 61 71 91 2900
80 2900 10 20 25 30 35 50 60 70 90 કેટલા ને 2990 થઈ ગયા. 3006 15
3006 8 15 15 રૂપિયા 1 2 2 વાર 3 વાર.
3015 રૂપિયા ભાવ 100 નંગનો.
ડીમાના બકલા મૂકો 2000 કાઢવાના 1510.
પાંચ કાઢવાના જ હોય. 15 છે ને ત્રણ 11
હું કાઢ્યું કે તો ખબર પડે.
1602
1602.
કાપી નાખ્યા.
આ 20 1700
1700 1700
70 80
1880
1850 1850, અરે
80 80
80
1900
90
90
2000.
7
હું કર પૂછો.
2007 8
સારું છે ભાઈ, હાલો.
સાલ હાલે જ છે.
25 26
અરે નવડી પસાની કેટલા ને 61ની નવડી 70ની નવડી 2106 નવડી.
50 51 61 62 71 6 6 8
અત્યારે ઠોકન બોલો ને પહેલેથી
8 હે
8 8 ત્રણ વાર થઈ ગયો તો વાત પૂરી.
થઈ ગયો ત્રણ વાર, ત્રણ વાર થઈ ગયું. બોલી ગયો, બોલી ગયો ત્રણ વાર.
2107 રૂપિયા ભાવ આવ્યો મિત્રો. 233 નંગ.
2700
25 33
2533 26 33
26 33
27 33.
27 33
યાદ હે
2733 1 2 2 2.75 વાર 34
બાપુ.
બાપુ સામે નહીં.
હા, એ તો અત્યારે લગી છે.
2734 34 રે ત્રણ વાર 34.
અરે ઓલો એક બાપુ તો તમે હવે બાપુ નહીં.
2734, 2734 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
પેલા મૂકો 1600 1700 2800 2800 રૂપિયા છે. બોલું 2800 એક રૂપિયા બોલું ભાઈ 2800 એક ભાઈ અહીંયા 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 14 રૂપિયા બોલું ભાઈ
મને ને
સારું છે ભાઈ,
14 14 રૂપિયા 15 16 17 18 18 18 રૂપિયા 1 2 2 0 19 20 21 22 23 24 24 24 રૂપિયા 1 2 2 25 26 27 28 30 32 33 34 33 રૂપિયા બોલું ભાઈ 33 રૂપિયા 1 2 2 33 33 રે ત્રણ વાર.
સારું છે લાલભાઈ.
કોણ નંબર?
એમાં લેવું?
હાલો ભાઈ
2833 રૂપિયા ભાવ આવ્યો.
અમૃત
હા.
હા, કેટલું? એટલે 2500 2600 થાય ને. હાલો, જે થાય હાલો.
2763 2763 64 2764 છે ઈચ્છા કોઈ 2764 હે 64 રૂપિયા 1 2 2 65 65 65 1 2 2 8 65 66 67 68 69 72 73 73 77 78 79 80 81 82 83 84 ભાઈ 84 84 1 2 2 7.75 વાર 84 85 85 87 88 89 90 91 92 93 94 9 28 2800 રૂપિયા એક બે 2801 1 રૂપિયા બોલું 2801 રૂપિયા એક બે વાર ત્રણ વાર.
સારું છે મુકાભાઈ.
2801 મિત્રો ભાવ 100 નંગનો. 1000 નંગ પૂરા છે મિત્રો, જોઈ શકો છો.
28 80 28 80.
2880 2880 80 રૂપિયા છે.
ભલે આવી જાવ.
81 2900 1 10 11 50 51 2951 1 2 જેવા પોણા ત્રણ વાર ભાઈ જઈ શકો.
2900 10 અરે 50 ભલે આવશે, નહીં આવવા દે, જવા દે.
2951 1
ભાઈ 52 કે
52 53 54 58 60 62 65 68 70 76 78 82 52 7 91 92 93 94 95 99 3000 1 2 5 7 8 9 8 8 રૂપિયા બોલું ભાઈ 3008 રૂપિયા 1 2 જેવા પોણા 8 8 હે
ત્રણ વાર થઈ ગયું.
9 નહીં નહીં બાકી છે. 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 30 32 33 34 34 1 2 2 વાર 35 36 37 38 40 42 43 44 47 48 50 51 52 50 56 58 59 60 61 62 65 70 72 76 78 80 92 47 7 1 92
એને ખબર
હા, મારા ભાઈ વિના બે પાડોશી હંપીને આવ્યા લગન લગીનો.
92 રૂપિયા 1 2 2 વાર 93 94 50 96 97 98 99 3100 2 5 7 8 9 10 11 12 13 14 15 16 17 18 17 17 રૂપિયા બોલું ભાઈ 17 રૂપિયા 18 3117 બોલવો 19 20 21 22 23 24 25 26 28 30 32 33 34 35 40 42 40 રૂપિયા 1 2 2 વાર 41 42 43 44 45 46 47 48 50 51 52 53 54 50 56 57 58 60 51 62 50 66 68 68 રૂપિયા
ગરમી ચડી, ગરમી ચડી ઉઠા રેટો રાખ્યો તો રાખ્યો તો પાછો
ચાલો બોલેરો લઈ
ત્રણ વાર.
3168.
એવું છે, બોલાવી
3168 રૂપિયા ભાવ ગયો મિત્રો, ઊંચો ભાવ ગયો, સારો ભાવ ગયો આજનો.
775.
કેટલા નંગ છે?
28 60 28 60 28 60
700 નંગ છે.
700 નંગ પૂરા ભાઈ.
2800 ને 63 63 રૂપિયા. 2800 2880 2880 80 રૂપિયા 1 2 જેવા પોણા 2880 81 20 21 હે 31 51 61 71 2900
80 80 અમૃત 20 30 30 50 60 70 કેટલા ને 90 99.
91 3 99 99 રૂપિયા 1 2 જેવા પોણા તો 2999 3000 3000 રૂપિયા બોલું ભાઈ 3000 રૂપિયા 1 2 જેવા હે
એ ભાઈ તારે બોલવા બોલવા મળશે.
તો ભાઈ જેને બોલવું એ બોલશે, કોઈ એકબીજાને ચિંતા નહીં, એને ત્રણ હોય બોલે, બરોબર છે?
તમે એકબીજા આને કર આને કર ને.
ઓલો કે ઓલો બોલો, મારું છે ને ઓલું ભાંગી નાખું.
હા
3000 બોલું છે કોઈને? તમારે બોલું ખોડિયાર? 1 2 5 7 8 9 10 11 12 13 14 15 20 25 30 35 40 47 48 50 51 52 50 56 58 60 60 રૂપિયા બોલું ભાઈ 3060 1 2 જેવા 60 61 62 63 64 65 66 78 70 72 78 82 50 7 700 રૂપિયા 1 2 જેવા 88 88 89 90 92 93 94 94 3 વાર અમીર અલી.
3094 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો.
હા જોયું ભાઈ તમે?
100 નંગનો ભાવ ગયો છે, જોઈ શકો છો.
બોલો હાલો. 3006 રૂપિયા 1 2 જેવા પોણા ખોડિયાર.
હાલ છે ભાઈ એના લેવું છે તારે?
આનો ને 3094. 7, 15, 16,
નહીં આપે.
3033 નવડી.
33, 34, 3034 1 2 જેવા પોણા ત્રણ વાર 35, 36, 37, 38, 40, 42, 48, 50, 51, 50, 51, 52, હે 51, 52, 53, 54, 50, 56, 58, 60, 62, 62, 62 રૂપિયા બોલું ભાઈ, 62 રૂપિયા, 62 થઈ 53 રૂપિયા, 63, 63 રૂપિયા 1 2 જેવા પોણા ત્રણ વાર 63,
નહીં.
કિથે વેચાઈ જાય ભાઈ?
63 64, 65, 66, 67, 68, 69, 72, 73, 77, 77 રૂપિયા 1 2 જેવા પોણા ત્રણ 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 87, 88, 10, 90, 91, 92, 93, 94, 94, 94 રૂપિયા 1 2 જેવા 95, 96, 97, 98, 9, 3100 1 2 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 25 26 28 30, 30 રૂપિયા 1 2 જેવા.
ઓલો ગુંગા કાઢે ના પડે. અરે ભાઈ
28, 28 ના, 28 ના પાડી.
29 એના હતા, 29 એના હતા એમ કહું,
28 ના પાડી દીધી એને. પણ 28માં ના પાડે તો તરી કેમ થાય મારે?
29 એના હાસા છે.
29 એના હાસા છે અત્યારે.
બોલો આ 30, બોલો 32,
તરી મારે.
કેમ?
33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 42 ત્રણ વાર.
સાચી છે એટલે માંગણી છે ડાયરેક્ટ 3142.
31.
3142 રૂપિયા ભાવ આવ્યો. આજનો ઊંચો ભાવ ગયો છે મિત્રો, જોઈ શકો છો 3142 રૂપિયા સારો ભાવ ગયો છે 100 નંગનો.
10, 50,
50,
51,
51,
60,
61,
61, 70,
70.
71.
71,
જવા દેવું.
હાલો 72 એમાં પણ હવે
71, 72, 72 ત્રણ વાર 2172.
સારું છે.
2172 રૂપિયા ભાવ આવ્યો.
એ 2272 સોરી. હા
સોરી,
2272, 2205 મેં કર્યા હતા. હું સૌ તું હું કામ
2272 રૂપિયા ભૂલથી બોલાઈ ગયું.
2205 50 નવડી તું બોલ્યો તો
2272,
8 ગાંડી સામે 80 ન હોય.
8,
હા હા, પણ 8 8 2008.
8,
ધરમસિંહભાઈ
આ લાલે જ છે.
25,
અરે 32,
ઊંધું કર, 50 નવડી કર.
50, 52,
આ 52,
નવડી 52 ની તમારી છે, એમ એક જ નહીં
61, 65,
65,
70 ની કરો.
70, 75,
આ 75,
રામભાઈ ને લેવું છે 2106 કરો. રામભાઈ ને,
2106,
21 21 કરો તમ તારે.
રામભાઈ ને
21, 2121, 22, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 65, 70, 50, 80, 90, 95, 2200, 5, 10, 15, 15, 15 રૂપિયા 15, 1 2 અઢી વાર ત્રણ વાર કોનામાં
હાલો 2215.
2215 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
એમ
915 નંગ આ વકલના.
29 એટલે છે ભાઈ
એક 2215. 2215 થોડા હોય એના.
2763 મોય
શું છે યાર?
2763.
નવડી ડબલ નવડી મોજ તું તારે.
આને લઈ જવા પડશે.
હસુ કાકા નથી એટલે
અમૃત અમૃત
2763, 63 રૂપિયા બોલું ભાઈ, 2763 1 2 અઢી વાર 63, પોણા ત્રણ વાર 64,
તો હાટ કરો.
બે ના કરો.
64 ભાઈ, 65, 66, 68, 68 રૂપિયા 68, 69, 70, 71, 72, 76, 78, 82, 7, 92, 93, 94, 96, 97, 98, 2800, 2800 રૂપિયા 1 2 અઢી વાર પોણા ત્રણ વાર 2800, 2800 ને
69. બસ
એક કરો.
1, 1 રૂપિયા 2800, 1 રૂપિયો, 2 5 7 8 9 10 11 12 15 20 25 30, 30 રૂપિયા 30, 1 2 અઢી વાર ત્રણ વાર દોશી.
2830 રૂપિયા ભાવ આવ્યો 100 નંગનો.
આપણે કેવી માંગણી સાહેબ?
વેપારી છો ડિમાન્ડ
158 નંગ.
1206.
હે 1206.
1206. ગળી ગયો લ્યો. મહાદેવ ભૂલાઈ ગયો.
1206 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 1206 છ ને
ત્રણ વાર.
ત્રણ અમૃત.
1206.
ઈ ભાઈ બેઠા એટલે
ભાઈ
650 નંગ.
2763.
કંટાળીને ભાઈ
2763 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 27.
એ રમેશભાઈ ડબલ નવડી હાલો.
ભાઈ અહીંયા ધ્યાન આપજો. એક વાર, બે વાર, અઢી વાર, 64.
2.75 વાર. જમા નંગ કેટલું બોલો ભૂલી જાઉં.
2764 64 રૂપિયા બોલું ભાઈ. 64 એક બે જેવા પોણા તો 64 ને ત્રણ વાર.
એક પણ આપણી માગણી હે
શ્રી
કેટલા 2760.
એક રૂપિયા ફેર.
2764 શ્રીનગર.
હાલો માંગણી જો. કેમાં લેવું?
2764 રૂપિયા ભાવ હોય છે મિત્રો.
ઉપર લેજો.
આ કેટલો છે ભાઈ?
હા, 225.
225 નંગ છે. પાંચ કાયદા લો, ડિમાન્ડ આપો લો.
225 નંગ.
શ્રીનગર નો હમણાં આવ્યો ભાઈ.
1500
ઉભો રે, 10 કે છે ભાઈ?
કેટલા? 1700.
5
1700.
ખાલી છે.
1700 રૂપિયા ને 1700 રૂપિયા એક બે જેવા 1701 2 5 10 15 20 25 30 35 40 45 50 50 60 65 70 75 80 90 95 1800 5 10 15 20 15 15 રૂપિયા 15 1 2 જેવા 20 20 રૂપિયા 21 22 23 25 26 31 41 51 61
બે બે બે. રામભાઈ, રામભાઈ, અમે નહીં તો 20 બોલ્યો હાસા તું. 22, 25, 30, 40, 50, 60,
ફોટો ક્યાંથી હોય? બધું ભેગું થઈ ગયું અંદર, અંદર ભેગું થઈ ગયું.
70 71 71 ને ત્રણ વાર નરેન્દ્ર.
કેટલા?
1871.
1871 રૂપિયા. નરેન્દ્ર
1871 રૂપિયા ભાવ.
ચલો ભાઈ, આ કોનું છે?
ડબલ નવડી 27
640.
2763 63 રૂપિયા એક બે જેવા પોણા 2763 64
અમૃત
કોનું છે આ તમારે?
એક લાઈક તો કરો. 65. આ તો સારું છે.
65 70 2800 2 10 2810 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ ભાઈ સહી છે 2810 11 25 25 રૂપિયા 2825 26 26 રૂપિયા થઈ ગયા.
28 આ તો સારું છે. એક લાઈક, એક સબસ્ક્રાઇબ કરી દેજો. બીજાને પૂછો સારું હોય. અમૃત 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 અમૃત. 25. બે નાખો.
બોલું તમારે ખોડિયાર. 27 28 30 32 33 34 35 40 47 48 50 51 52 50 56 58 59 60 62 68 70 72 76 76 રૂપિયા બોલું ભાઈ 2876 એક બે જેવા પોણા 77 78 79 80 82 82 82 રૂપિયા 83 84 50 7 91 92 93 94 54 50 97 98 99 2900 2900 ત્રણ માતા 1 2 5 6 7 8 9 10 11 12 12 રૂપિયા બોલું ભાઈ 1 2 જેવા પોણા તો 12 ને
28 તો હતા જ તે.
નાખો રૂપિયો.
13 14 15 16 17 18 19 20 21 21 21 રૂપિયા 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 40 41 42 43 44 47 48 50 51 92 51 51 રૂપિયા 1 2 જેવા 52 53 55 57 59 60 61
52 મૂકી દો. 54, 56, 58, 60, 62, આવકની વાત કરીએ તો 29,000 આવક,
કેટલા ને મારે
62 63 65 67 69 71
નંગની આવક. 64, 66, 68, 70,
80 80
80 80 80 1 2 86
86 કરો.
લેવું તો છે ગમે.
90 92,
92.
99
99, 3000,
પૂરા.
નવડી થાય છ ની.
6, 7,
7.
હજી એક થાય 15 ની.
15, 16,
16.
નહીં આવે.
16 રૂપિયા 1 2 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 32, 33, 34, 35, 40, 50, 48, 50, 51, 52, 53, 54, 56, 56, 58, 7, 62, 8, 8, 70, 72, 6, 8, 78, 82, 67, 92, 91, 91 રૂપિયા 1 2 2 3 વાર ખોડિયા 3091.
18. બસ. 3091.
એ જીગર ને બદલો છે, જીગર સામે.
3091 રૂપિયા ભાવ આવ્યો મિત્રો, સારો ભાવ ગયો 100 નંગનો.
ચાલો ભાઈ, બદલાય વિમાન આપો ભાઈ. 25, 30, 25, 30, 30 લે.
જો ગાઈસ, બહારથી ગાડી આવેલી છે, આ માલ ઉતરે છે. તમે જો, નારિયેલ ઉતરે છે, અહીંયા હરાજી ચાલુ છે.
ક્યારે યાદ આવી ગયું તમે?
2500 નંગ પૂરા મિત્રો આ વકલના.
2502. 25 25 2525, 2525, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 50, 90, 2605, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 45 રૂપિયા.
46.
46, 46, 47, 48, 50, 50, 56, 58, 60, 62, 50, 50, 66, 70, 72, 78, 78 રૂપિયા બોલું ભાઈ.
આ કેટલું નંગ છે?
80 80 હવે પીટા ને એક સૌમ્ય નહીં.
80, 80 રૂપિયા, 81, 81, 81 રૂપિયા બોલું ભાઈ, 81,
કેટલાને સાહેબ?
2600.
2681,
87 કરો. 82 કરો.
2700 નવડી કે નહીં?
87, 88, કેટલા?
2700.
2700 1, 2701 રૂપિયા બોલું ભાઈ, 1 રૂપિયા, 2, 5, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 25, 26, 28, 30, 32, 33, 34, 5, 34, 34 રૂપિયા બોલું ભાઈ, 34 રૂપિયા.
એક કરો. હવે પીછે કે? હવે પીછે કે?
એક ફેરી 35 કરો આપડા.
35, 35 રૂપિયા, 35 રૂપિયા, 35, 35 રૂપિયા, 1 2 35, 56, 36, 36,
પીછે છે?
પીટે કે?
37.
37.5, 40, 41, 40, 40 રૂપિયા, 40, 1 2 3 43, 44, 47, 48, 50, 51, 52, 53, 53, 53 રૂપિયા, 1 2 2 54, 54 રૂપિયા, 1 2 2 2.75 હોય 54, 50, 56, 58, 60, 62, 50, 67, 78, 70, 72, 74, 78, 80, 82, 75, 7, 92, 92,
5. 41.
ધ્યાન નો ના કરું, 70 ના પાડી મેં.
91, 91 રૂપિયા આપું ભાઈ, 91, 91 રૂપિયા, 1 2 2 0.75, 92, 92 રૂપિયા બોલું ભાઈ, 92 રૂપિયા, 92, 92 રૂપિયા, 2.75, 93 રૂપિયા, 54, 50, 96, 97, 98, 2800, 2800 રૂપિયા, 1 2 2 2.75, 2800, 1 2 2 3 4 5 6 7 8 9 10 11 12, 12, 12 રૂપિયા બોલું ભાઈ, 12 રૂપિયા તમારે બોલું ભાઈ, 13, 14, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 28, 30, 32, 33, 34, 35, 40, 48, 50, 56, 56, 58, 60, 60 રૂપિયા બોલું ભાઈ, 2800, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 1 2 2 2.75 વાર ને ત્રણ વાર અમીર અલી સીધા ઉપર.
2860.
2860 રૂપિયા ભાવ મિત્રો. 2500 નંગ મિત્રો.
વિમાન આપો ભાઈ.
આપણે કઈ વધારે મગજ નો
કેટલા મૂકું ભાઈ?
2500 નંગ.
2502, 25 2700, 1 2 5 7 8 9 10 11 11 12 15 20 21 22 21 32 33 34 35 40 48 50 56 58 60 62 50 66, 66 રૂપિયા બોલું ભાઈ, 66 રૂપિયા, 2700, 66 રૂપિયા, 1 2 2 2.75, 66, 66, 66 લે.
2700 મૂકી દો, 2700. બે. 2500, 2500 છે, 2500.
67, 67 રૂપિયા બોલું ભાઈ, 67 રૂપિયા, 1 2 2 2.75, 67, 68, 68 રૂપિયા, 1 2 2 0.69, 70, 70, 72, 76, 78, 74 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 76, 76 રૂપિયા 77, 78, 79, 80 કા 82 83 84 75 7 1 92 93 94 94 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 94, 95, 96, 17, 98, 2800, 2800 રૂપિયા એક બે પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એક વીસ, 20 રૂપિયા બોલું 2820 રૂપિયા એક બે વાર 20 ને ત્રણ વાર.
10.
ચાલો.
2820, 2500 નંગ છે.
2800 એક બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ એકવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પચાસ અડતાલીસ એકાવન બાવન 63 એક વાર 2800 ને 64 રૂપિયા બોલું ભાઈ, 64 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 64 રૂપિયા 64 છે કરી ભાઈ 64 65 66 67 68 70 72 74 78 82 86 86 રૂપિયા બોલું ભાઈ 2786 એક બે જેવા 87
ત્યાં ત્યાં નવડી હતી.
ગયો લાલો.
87
પછી રિંગ કરું. હા.
2887 87 એક વાર બે વાર 88 89 લોકો 92 93 94 96 98 9 2800, 2800 રૂપિયા એક બે જેવા પોણા
હા ભાઈ બોલે એ.
અરે બાપા ના.
2800 2800 કઈ એક એક રૂપિયા બોલું ભાઈ બે પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર
એક કરો ભાઈ.
નહીં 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 નહીં, મારે છ છ
તેર ચૌદ 15 15 રૂપિયા બોલું ભાઈ 2800 15 15 ને ત્રણ વાર સર.
2815 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.